ડીપીઆર બન્યો નથી તો બે હજાર સત્તરમાં ડીપીઆર બન્યો ત્યારે કોની સરકાર હતી?
વાંસદાના ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં આ મહારેલીમાં હજારો આદિવાસી લોકો જોડાયા. મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો એ ધરમપુર પહોંચ્યા હતા. ડેમ બચાવો, ડેમ હટાવોના વિરોધના નારા પણ લગાડવામાં આવ્યા.
એક તરફ એમ કહે છે કે કોઈ ડીપીઆર બન્યો નથી, બીજી બાજુ સંસદમાં જવાબ મળે છે કે ડીપીઆર બનાવવામાં આવ્યો છે.
જ્યાં સુધી પૃથ્વી, દુનિયા, ચંદ્ર, સૂર્ય રહે ત્યાં સુધી આ પ્રોજેક્ટ ન થાય એવું વ્હાઇટ પેપર લોકસભામાં રજૂ કરવામાં આવે તો કદી પણ આ યોજના થાય નહીં. જૂઠાલાલની વાતમાં આવવાની જરૂર નથી. જો જૂઠાલાલની વાતમાં આવતે તો આટલા બધા લોકો જનસેલાબ ધરમપુર ખાતે ઉમટતે નહીં.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે છું કૃણાલ. મહત્વપૂર્ણ સમાચાર એ ધરમપુરથી સામે આવી રહ્યા છે કે જ્યાં એ પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટને લઈ હવે ધમાસાણ શરૂ થયું છે. એક બાજુ આ રિવર લિંક પ્રોજેક્ટ છે તેનો ગઈકાલે એ સરકાર દ્વારા સ્પષ્ટ કહેવામાં આવ્યું કે આ પ્રોજેક્ટ ગુજરાતમાં લાગુ નથી કરવાનો, તેમ છતાંય par Tapi Narmada river link project મામલે વલસાડ જિલ્લાના ધરમપુરમાં કોંગ્રેસ દ્વારા આજે મહારેલીનું આયોજન કરવામાં આવ્યું. વાંસદાના ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં આ મહારેલીમાં હજારો આદિવાસી લોકો જોડાયા. ધરમપુરમાં આસુરા સર્કલથી મામલતદાર કચેરી સુધી આ મહારેલી કાઢી અને પાર તાપી રિવરલિંક પ્રોજેક્ટનો વિરોધ દર્શાવવામાં આવ્યો. ડેમ બચાવો, ડેમ હટાવોના વિરોધના નારા પણ લગાડવામાં આવ્યા. મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો એ ધરમપુર પહોંચ્યા હતા અને રેલીને લઈ ધરમપુરમાં એ પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. ચુસ્ત પોલીસ બંદોબસ્તની વચ્ચે આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં શ્વેતપત્ર જાહેર કરવાની માંગ સાથે આદિવાસીઓ મેદાને પડ્યા છે. સરકાર આદિવાસી સમાજને છેતરી રહી હોય તેવું પણ ત્યાંના Amit Chavda દ્વારા કહેવામાં આવ્યું. એ ગુજરાત કોંગ્રેસના પ્રમુખ Amit Chavda પણ ત્યાં પહોંચ્યા હતા. સાથે જ એ કોંગ્રેસના આદિવાસી નેતાઓ મોટી સંખ્યામાં એ આ રેલીમાં જોડાયા હતા. તો સાથે જ એ આદિવાસી સમાજના રાષ્ટ્રીય અધ્યક્ષ પણ આ રેલીમાં પહોંચ્યા હતા અને સાથે જ આદિવાસીઓની વાત કરી હતી ને કહ્યું હતું કે ક્યારેય આ પ્રોજેક્ટને આ વિસ્તારમાં લાગુ નહીં થવા દે અને સાથે જ મોટી સંખ્યામાં આદિવાસી લોકોએ આ રેલીને સમર્થન આપ્યું હતું. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે એ લોકો આ વિરોધ પ્રદર્શનમાં જોડાયા હતા. એક બાજુ સરકારે એ આ તાપી રિવરલિંક પ્રોજેક્ટ છે તેમનો ડીપીઆર છે તે રદ કરી દીધો છે. બે હજાર સત્તરમાં આ પ્રોજેક્ટની રચના કરવાની વાત ચાલી હતી, ત્યારથી લઈ બે હજાર બાવીસમાં પણ આ જ મુદ્દો એ ખૂબ ચર્ચાનું કેન્દ્ર બન્યો હતો, ત્યારે સરકારે સ્પષ્ટ કરી હતી, પણ તેમ છતાંય આદિવાસીઓ અને ત્યાંના નેતાઓ એની એક જ માંગ કે શ્વેતપત્ર કેમ સરકાર જાહેર નથી કરતી. આ દ્રશ્યો તમે ટીવી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. આ દ્રશ્યો એ વલસાડના ધરમપુરના છે અને ધરમપુરમાં આજે કોંગ્રેસ દ્વારા એ મહારેલીનું જે આયોજન કરવામાં આવ્યું હતું, આ મહારેલીમાં એ શ્વેતપત્રની માંગ સાથે લોકો એ ધરણા અને અનશન ઉપર બેહવાની પણ ચીમકીઓ આપી રહ્યા છે. ત્યારે હવે જોવાનું એ છે કે સરકાર એક બાજુ એ ડીપીઆર રદ કર્યો હોવાની વાત કરી રહી છે. એ સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે કાલે આ મામલે નિવેદન આપ્યું હતું. ત્યારબાદ આદિવાસી સમાજના નેતા અને સાંસદ એવા ધવલ પટેલે પણ એ ડીપીઆર જાહેર કરીને કહ્યું હતું કે આ રહ્યું લેખિતમાં, અને પેલી પેલા દસ તારીખે એ કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ દ્વારા પણ આ વાતને વખોડી કાઢવામાં આવી હતી અને કહ્યું હતું કોંગ્રેસ એ આદિવાસીઓને ભરમાવવાનું કામ કરી રહી છે. તેની વચ્ચે હજી પણ એ મામલો ગરમાયેલો છે. એક બાજુ સરકાર દ્વારા એ પાર તાપી રિવર લિંક છે પ્રોજેક્ટ સ્થગિત કરવામાં આવ્યો છે, પણ નેતાઓમાં હજી પણ ગરમાવો અને સામસામે પ્રતિક્રિયાઓ ચાલુ છે. એક બાજુ એ શ્વેતપત્રની માંગ કરવામાં આવી રહી છે તો બીજી બાજુ એ ડીપીઆર રદ થયા હોવાની પણ વાત કરવામાં આવી રહી છે. આની વચ્ચે આ રેલીમાંથી એ ગુજરાત કોંગ્રેસ પ્રદેશના અધ્યક્ષ એવા Amit Chavda, Anant Patel અને ભારતના આદિવાસી રાષ્ટ્રીય અધ્યક્ષે શું કહ્યું, આવો તે પણ સાંભળીએ.
અને દેશના આજના શાસકો જે રીતે આદિવાસી સમાજની જળ, જંગલ અને જમીનો છેતર છીનવવા માટે એમની સાથે છેતરપિંડી કરી રહ્યા છે, એમને ગુમરાહ કરીને એમની જળ, જંગલને જમીનો પચાવી રહ્યા છે, એ જ રીતે આજે ગુજરાતમાં આદિવાસી સમાજના લોકોને વિસ્થાપિત કરી એમના ગામડાઓને ડૂબમાં લઈ જઈ ને જે Tapi Narmada river link project માટે કેન્દ્ર સરકાર દ્વારા ડીપીઆર બનાવવામાં આવ્યા અને એની સામે જ્યારે આખો સમાજ એક થઈ અને રસ્તા પર ઉતર્યો, વિરોધમાં આવ્યો, પોતાના અસ્તિત્વ માટેની લડાઈ લડવા માટે કટિબદ્ધ થયો, ત્યારે હવે સરકાર એમને ગુમરાહ કરવા માટે એમના મંત્રી હોય, એમના પ્રદેશ ભાજપના પ્રમુખ હોય, કેન્દ્રના મંત્રી હોય કે સંસદ સભ્ય હોય, લોકો બે બુનિયાદ રીતે નિવેદનો આપે છે.
એક તરફ એમ કહે છે કે કોઈ ડીપીઆર બન્યો નથી, બીજી બાજુ સંસદમાં જવાબ મળે છે કે ડીપીઆર બનાવવામાં આવ્યો છે. એક બાજુ એમ કહે છે કે આ પ્રોજેક્ટને અમે રદ કરી દીધો છે, બીજી બાજુ એ વિભાગ દ્વારા લેખિત સંસદ સભ્યને જવાબ આપવામાં આવે છે કે અમે પ્રાયોરિટી લિસ્ટમાંથી એને એ કર્યું છે પણ રદ કરવામાં નથી આવ્યું. આ ભાજપના સંસદ સભ્યને આપેલો જવાબની કોપી છે. એનો સ્પષ્ટ મતલબ છે કે લોકોના વિરોધને દબાવવા માટે, ગુમરાહ કરવા માટે આવી રીતે ખોટા નિવેદનોને જાહેરાત કરવામાં આવે છે. તમે જોઈ શકો છો જે રીતે આદિવાસી સમાજના લોકો, કોંગ્રેસ પાર્ટીના કાર્યકરો, બીજા પક્ષના લોકો, સામાજિક સંગઠનો, બધા જ લોકો આજે એક થઈ અને કટિબદ્ધ થયા છે કે કોઈ પણ સંજોગોમાં આ આદિવાસી સમાજના હકો પર તરાપ મારવા નહીં દઈએ. કોઈ પણ સંજોગોમાં સરકારની જે તાનાશાહી છે, જો હુકમી છે, ચાલવા નહીં દઈએ. અને આદિવાસી સમાજના હક અધિકાર માટે આ ડેમ સામે આદિવાસી સમાજને બચાવવા માટે, એમના ગામોને બચાવવા માટે, એની જમીનો બચાવવા માટે આખરી દમ સુધી લડવાનો સંકલ્પ આજે સૌ સાથે લઈને લઈ રહ્યા છે. અને આવનારા દિવસોમાં પણ બધા જ આ લડાઈમાં સાથે રહીને લડીશું અને હક અધિકાર મેળવીને રહીશું.
કે અમને શ્વેતપત્ર આપે. જુઠાલાલ એવું કહી ગયા કે અમે આ કોઈ પણ જાતનું ડીપીઆર બન્યો નથી, તો બે હજાર સત્તરમાં ડીપીઆર બન્યો ત્યારે કોની સરકાર હતી? ભાજપની સરકાર હતી કે કોંગ્રેસની સરકાર હતી? તમારી સરકારમાં ડીપીઆર બન્યો. તમારી સરકારના કેન્દ્રીય મંત્રી નિર્મલા સીતારમણજીએ બે હજાર બાવીસની ચૌદમી ફેબ્રુઆરીએ લોકસભામાં એમણે વાત કરી અને ત્યાર પછી પણ એક મોગલી એમ કહે છે કે આવો કોઈ પ્રોજેક્ટ નથી, ગેરમાર્ગે દોરે. હવે નવો જુઠાલાલ નીકળી આવ્યો. એમણે કાલે કાગળ બતાવ્યું, એમણે વાંચવાની જરૂર છે. પ્રાથમિક તબક્કે આને પ્રાથમિકતા આપતા નથી, પણ પછી આપશે તો. એટલે અમારે ખાસ શ્વેતપત્રની માંગણી સાથે આરપારની લડાઈ લડવી છે.
અનંતભાઈ, શ્વેતપત્ર શું છે ને એની માંગ જ કેમ?
શ્વેતપત્ર એટલે કે યાવત ચંદ્ર દિવાકરો, જ્યાં સુધી પૃથ્વી, દુનિયા, ચંદ્ર, સૂર્ય રહે ત્યાં સુધી આ પ્રોજેક્ટ ન થાય એવું વ્હાઇટ પેપર લોકસભામાં રજૂ કરવામાં આવે તો કદી પણ આ યોજના થાય નહીં.
આનંદભાઈ, કેટલા ગામને અસર, કેટલા લોકો સ્થાપિત થવાના છે અને કેટલા ડેમ પર?
ડાંગ, કપરાડા, ધરમપુર અને તાપી જિલ્લાના ગામોને ખૂબ અસર થાય છે. પચાસ હજાર જેટલા આદિવાસી કુટુંબોને અસર થાય છે, ડુબાણમાં જાય છે. ડાંગમાં જ પચાસ ગામ જેટલા ડુબાણમાં જાય છે. એમ જોવા જાય તો ગામ ઓછા લખ્યા છે, પરંતુ ગોડી અને જે મિલિન જે ગામો છે એ ઊંચાઈ પર છે, એ ડૂબવાના હોય તો એની નીચેના ગામ સ્વાભાવિકપણે ડૂબવાના જ છે. એટલે ઘણા બધા ગામો ડૂબવાના છે અને એનો અમે વિરોધ કરી. આદિવાસી સમાજની અસ્મિતા છીનવાઈ જાય એવું છે.
આજે આજે શું કાર્યક્રમ છે?
આજે અમારો કાર્યક્રમ બિરસા મુંડાજીની પ્રતિમાએ પૂજા અર્ચના કરીને રેલીના સ્વરૂપે અમે જઈને આવેદનપત્ર આપવાના છે.
ધવલભાઈ દ્વારા એક સવાલ કાર્ય કરવામાં આવ્યો હતો કે આ આદિવાસી રેલી નથી પરંતુ કોંગ્રેસની અસ્તિત્વની રેલી છે, એ બાબતે શું કહેશો?
મને લાગે જુઠાલાલની ડાગડી ચસકી ગઈ છે એવું લાગે. જરાક ધ્યાન આપો, બે હજાર બાવીસમાં તમે ક્યાં ખોવાઈ ગયેલા હતા? આદિવાસી દીકરા તરીકે હું બી આદિવાસી દીકરો છું. બે હજાર બાવીસમાં બી આ લડાઈ અમે સડક પર લડ્યા છે, ગાંધીનગર લડ્યા છે, હજુ પણ લડવાના છે. જૂઠાલાલની વાતમાં આવવાની જરૂર નથી. જો જૂઠાલાલની વાતમાં આવતે તો આટલા બધા લોકો જનસેલાબ ધરમપુર ખાતે ઉમટતે નહીં.
मैं आदिवासी Congress का राष्ट्रीय अध्यक्ष हूं और राहुल जी ने यहाँ भेजा है हमारे आदिवासी भाइयों की लड़ाई लड़ने के लिए। जिस तरह से गुजरात में बांधों के माध्यम से, रिवर लिंक के माध्यम से आदिवासियों की ज़मीन छीनी जा रही है, ये हम नहीं होने देंगे। और जिस तरह का ये ढोंग कर रही है भाजपा की पार्टी कि हम इस प्रोजेक्ट को थोड़े दिनों के लिए आगे बढ़ा रहे हैं, पर जब तक इसको पूरी तरह से ख़त्म नहीं करा जाता है, जब तक कि डी पी आर को निरस्त नहीं करा जाता है, तब तक आदिवासियों की ये लड़ाई हम पूरी ताकत से ज़मीन पर लड़ते रहेंगे।
આદિવાસી સમાજને પહેલેથી ઉલ્લુ બનાવવાની વાત કરે છે અને એટલા માટે Anant Patel સાહેબે સોળ રેલી આપણી સાથે હતા. આજે સત્તરમી રેલીમાં ખાવાનું મળતું ન હતું. આપણે જેમ તેમ કરીને સારું ઘર બનાવ્યું. જમીન સરખી ન હતી, આપણે જમીન લેવલિંગ કરી.